મેરે ઘર આયે રામ.
મેરે ઘર આયે રામ. આ દોસ્તો છે Google Adsense. જો આ પૈસા આવે છે, આ ક્યાંથી આવ્યું ખબર છે મિત્રો? અમેરિકાથી આવેલું છે. આ અમેરિકાથી આવેલું છે Adsense, Google Adsense. Rice, ભજીયા ને જો મમ્મી આપણે ચટણી ચટણી મિક્સ બધું હાલે છે.
ચટણી.
હવે હાલો સાલુમાં ખાવાનું ચાલુ કરી દઈએ ને ભજીયા વાળે પણ દીકુ જો અમારા માએ એ પણ એને ખાવા હોય તો હાલો. હાય યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? જય માતાજી. તો સ્વાગત છે કે આપણા નવા વ્લોગમાં. અને આજ છે છવ્વીસમી જાન્યુઆરી મિત્રો. આપણું ભારત બંધારણ અમલમાં આવ્યું હતું, આપણું બંધારણ છે એ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસમાં. તો બધાને હાર્દિક શુભકામના આપણી છવ્વીસમી જાન્યુઆરીની. તો અત્યારે તો આમાં સ્કૂલે જવાનું હોય પણ વાડીએ જવાનું, સ્કૂલે નથી જવાનું, વાડીએ જવાનું છે. ને બીજું એ કે તો ભાઈની લગ્ન થયા હતા છવ્વીસમી જાન્યુઆરી ગયા હતા ભાભીની. તો અમારા ભાઈ બેઠો છે, તો બીજા વર્ષ બે વર્ષ કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ.
બે વર્ષ પૂરા થઈ ગયા.
તો એને શું કરવાનું?
હવે કાંઈ નહીં, હાઠિયું પડાય છે.
બીજું કાંઈ નહીં કરે, હાથી ઉપાડવાની એવું બધું છે. ભાઈને કોંગ્રેચ્યુલેશન, બે વર્ષ પૂરા થઈ ગયા છે.
કાંઈ ઉજવેનું જ નથી.
ઉપર અમારે વ્લોગમાં આપણો હિન્દી ચેનલ છે ને અનિલ ચારો, એમાં છે એક વર્ષ કમ્પ્લીટ થયું હતું ને એના વ્લોગ મોકલો છે. તો હાલો વ્લોગમાં બી કરી દેજો, હું પણ નાસ્તો કરી લઉં. જો આપણે દૂધ ગરમ થાય છે અહીં ગરમા ગરમ, કાંઈ કાંઈ ખાઈ લઈએ. હાલો આમ હું રોટલી ભાખરી
ભાખરી.
મિત્રો વાડી વ્યવહાર છે આપણી. મમ્મી જો આમ તો ધાણા વાઢવા હોતા મળ્યા છે. આ ધાણા વાઢવાની છે, પછી આટલી હાઠિયું કાઢવાની છે, એટલું બધું કામ છે. અને ઓલી સાઈડ છે ને થોડીક હાઠિયું છે, એક લાઈન ના રહી ગઈ, કેમ કે ટ્રેક્ટર ના તો હાલે નહીં શેઠે. તો ભાઈ તો કાઢો હોતો મળ્યો છે, હું તો આમ થોડોક પડો છે ને અમારે ઓલી વાડી ના લેવા ગયો ચીપ્યો. તો ભાઈ જો ટાંકી બાકી બધું ભરી લીધું છે, પાણી નીચે હતો નીકળી ગયું. ભાઈ જો ના જઈને કાઢો હતો મળ્યો છે. હાલો ના જઈને બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. ના ભાઈ તો હાથું કાઢતો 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 અહીં પૂગ્યો છે. હવે હું છે ને હું પણ કઢાવું હાલે, પછી મને દઈ જાય એનું સિનેમેટિક શોટ જોવા મળે, સ્પીડમાં હાલવા મળશે. તો મિત્રો આપણે હાથી તો ઓલી સાઈડ હતી બધી હારી લીધી. આ મમ્મીએ તો આટલા ધાણા કાઢ્યા છે, ઘરે લઈ જવાના છે.
હા, કોક હીરા.
નકરો ડાળખો ધીરા.
આખું જ વધે ને આમાં તો હવે.
બોર તો બહુ સારા હતા.
અને આજે તો છે ને આ બધી હાટું કાઢવાની છે,
ઈ તો વાત છે આમાં.
વજન તો છે જ ને. ઓ my God, આ હું મમ્મી મમ્મીએ તાપ કર્યો મારા હાથમાં છે. આપણે તો સીપીઓ અને શું કહેવાય સીપીઓ અને હાઠિયા બે રહ્યા હવે બસ પૂરું. તો હવે થોડું બાકી રહ્યું છે, એક સામે કાઢ્યું, એક સામે ભાઈ કાઢે જ છે. અત્યારે હું નહીં ખમી કરતો, કેમ કે આ પાવાનું છે આપણે મરસીને થોડાક રીંગણાને. તો હાલો મોટર ચાલુ કરતો હમણાં તો પાણીનો ધોધ બોલે. તો મિત્રો જો પાણી આવી ગયું છે, આપણે મોસ્ટર મોટર જસ્ટ ચાલુ કરી છે આપણે. ધોધ બોલ્યો ને, થોડું પાણી છે ને કૂવામાં પૂરું થવા આવ્યું. કેવું મસ્ત થાય, મસ્ત. જો અમારા કામકાજ થઈ ગયું છે. હવે હાલો ઘર માટે નીકળીએ. પાણી પણ બંધ બંધ કરી દીધું છે, લીલું પણ પવાઈ ગયું છે. લીલું એટલે અમારે શાકભાજીમાં બધું પવાઈ ગયું છે. તો હાલો હવે નીકળીએ. હાલો બાર વાગ્યા મિત્રો. હાલો ફાઇનલી ઘરે આવ્યા છે અને બહુ મોટી ખુશખબરી છે, કેમ કે હું તો દીદીને ઘરે હતો. ભાઈએ મને ફોન કર્યો હતો કે આવું છે તારા માટે કાંઈક પોસ્ટમાંથી આવ્યું છે. પોસ્ટમાંથી આવ્યું હતું હું આવી ગયું છે, તમે અંદાજ મારી શકો છો. આ જો વાંચે છે,
મેરે ઘર આયે રામ.
મેરે ઘર આયે રામ. આ દોસ્તો છે Google Adsense. જો આ પૈસા આવે છે, આ ક્યાંથી આવ્યું ખબર છે મિત્રો? અમેરિકાથી આવેલું છે. આ અમેરિકાથી આવેલું છે Adsense, Google Adsense. આપણે એડ્રેસ વેરીફાઈ કરવા માટે. તો જો આમાં છે ને આપણે છે ને આ આ જો દેખાય, આ પિન દેખાય છે ને, વેરીફાઈ કરવાનું હોય આપણે Google Adsense સાથે, બીજું કાંઈ હોય નહીં. જેટલું ખાલી આવેલું છે અમેરિકા તો પતાકડું, તમને ખબર જ હશે ઓલરેડી, જેનો ખબર મેં કહી દીધું છે. તો વાળો વાળો પાળો કરી લઈએ.
ના છે મગની.
મમ્મી તમને ખબર પડે આમાં શું આવ્યું?
મને કઈ ન ખબર.
મરસા નહીં ગયા.
એ આપણો એડ્રેસ ક્યાં હોય?
મરસા દે ને થેલીમાં હેરા.
આપણો એડ્રેસ ક્યાં હોય? એડ્રેસ વેરીફાઈ કરે તમે ક્યાં રહ્યો છો એમ એના માટે.
હું લુણકી રહું છું મારી.
<laughs> તો મિત્રો દાળ બનાવી, રોટલી બનાવી છે. હાલો મરચાં વાળી થોડાક શેકીને ખાલી.
એક વાને
આ ક્યાં ટપાલા દેવી છે ને
સાયકલ વાળો નામ ઝીણાભાઈ.
ઝીણાભાઈ દઈએ ને પોસ્ટમાં છે.
પોચી વગરની.
હાલો મિત્રો, આ Google Adsense આવી ગયું છે, અમેરિકાથી ગિફ્ટ આવ્યું તો મને તો બહુ આનંદ થાય છે.
મરચું ખાવા એટલે હું મરચા ખાઉં
<laughs> હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો, ખાઈ લઈએ.
ખાઈ
હાલો સાડા ચાર થવા આવ્યા છે. છવ્વીસમી જાન્યુઆરીમાં ગયું તું ગોપાલી? શું લેવા શું કર્યું તું? ના
ના તો રમાડતા હતા.
રમાડતા હતા તું ગઈ હતી, તને શું આપ્યું?
ઈ ફાટપેટી એક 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 ચમચી હતી તે અહીં ઓલું ડક ડક એમ કરો. અહીં કાંઈ ઉઠું.
હું બોલ્યું કે સમજાણું મમ્મી?
કોણ જાણે કાંઈક બગડે.
અને જો આ મમ્મી લેતા વાડીએથી આવ્યા હમણાં રાય લાવી જો મસ્ત સુપર.
રોડે રાય છે ને
આ છે હમી કરે છે મમ્મી.
મી કરવાની હોય.
હાલો આ નાખતો હું આવું મરસા છે ને, હું છે ને ધાવા પર મરસા એવું નાખતો હું મિત્રો.
હા, એનું નાખતા ને.
મિત્રો જો આટલા મેં નાખ્યા છે જસ્ટ આટલા આજે મરસા થયા. ઘણા મહેમાન આવે ને દઈ દી મહેમાનને, અમે ઘણા કેટલા ને દે પપ્પાએ દઈ દી. એટલે હાલ અત્યારે જે ઉતરવાનું ચાલુ જ છે આપણે. અને ધાણા જો આ ધાણા આવા નતા મમ્મીને વાડ્યા, અમે ગયા હતા એ છે એવું બધું છે ને. આજનું વાતાવરણ જોઈ લો તમે, સુપર સુપર. એ થોડો કપા સુકાય છે, આને ફોલવાનો જ છે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ થઈ ગયો તમે બધા. એવું બધું છે. પવન પણ મસ્ત આવે, મજા આવે. ચાલો આપણે ગયા માર્કેટે, દુકાને અને ગામમાં શું લેવા માટે આજ છે ભજીયાવાળાનો પ્રોગ્રામ. જો બટેટા લેવા છે આપણે, કિલો લોટ લેવા છે ચણાનો, મેથી છે, કોથમીર છે ને બધું મિક્સ કામકાજ થાય લાગે.
ભજીયા બનાવવાનું ચાલુ છે હમણાં થશે, હજી તો અત્યારે મોડાવાનું ચાલુ,
હજી તો વાર છે કલાકની.
હજી તો મોડાય છે, તૈયાર થાય છે.
તો કોણ ભજીયા બનાવવાનું છે એવું છે? હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો મિત્રો ફટા. તો મિત્રો અમારો જો મેં એક દીકુ અહીં હુતું છે, મમ્મી હિસકાવે છે. એ દીકુ અહીં હુતું છે, હુવા દો. હાલો એને ઘડીક લાઈક કરી દેજો મિત્રો. મિત્રો આપણે મહેક દીકુ આવી ગયું છે હાથમાં. કે દીકુ જો આવ્યું છે અમારું નાનું ગુગુ, કુકુ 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 જો બોલ્યા રાખે છે. જાગી ગયું જસ્ટ. માખા બહુ આવે છે, માખાનું મારે કાંઈક કરવું પડશે. મહેક માખા મજા ન આવે ને તને, જો ના પડે. મરચા આ ક્યાંક ઉપર હશે હો. હજી હમણાં છે કામકાજ હાલે છે. મહેક દીકો જાગ્યો અમારે. હા લે માખણ શું કરે છે મિત્રો? આજ છે આપણે બટેટાના ગોટા, વડાપાવ આ ભાઈ બનાવે છે.
વડા.
હાલો ખાવા.
ખાઈ લે, ખાઈ લે.
હજી આવાજ બનાવો પછી કયો ખાવાનું. ચાલો મિત્રો હજી જો હજી તેલ આવવાનું તૈયારી છે.
તેલ જેવું.
મેથી છે, મરચા છે.
હું ફેરવું અત્યારે પછી હમણાં બનાવી નાખી.
હા બેડ ફેરવ હારે હાલો.
રાઈસ ભજીયા ને જો મમ્મી આપણે ચટણી ચટણી મિક્સ બધું હાલે છે. હવે હાલો સાલુમાં ખાવાનું ચાલુ કરી દઈએ ને ભજીયા વાળે પણ દીકુ જો અમારા માએ એ પણ એને ખાવા તો હાલો એ જોવે છે વિચાર <laughs> જોવે છે.
એને રોક જ છે.
હાલો ખાવા માટે મિત્રો, હાલો ખાઈ લઈએ. હાલો જો ચાલો તો આમ હોય ખાવાનું.
હમ. મને તો પેટમાં ભળે તો પેટમાં દુખવા મળી ભજીયા ભાવે.
ગરમ.
બસ મમ્મીને મજા નથી મિત્રો. મિત્રો જો અત્યારે આટલા ભજીયા વિધા ખાઈને ખાઈને ધરાઈ રહ્યા અમે તો બધા. આ ગોટા બે ત્રણ વિધા છે, મરચાના મેથીના છે ને થોડા મરચાના આટલા છે, એવું બધું છે. તો હાલો હવે મસ્ત ખાવાની મજા આવી ગઈ મિત્રો, ખાઈને ભાઈ નવરા થઈ ગયા છે. ચાલો આપણે વિડીયો અહીં એન્ડ કરી નાખીએ મિત્રો. હાલો મળીએ નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલમાં નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય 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 બાય.